નમસ્તે મિત્રો આજે પીએમ કિસાન યોજનાનો નો હપ્તો જાહેર થઈ ચુક્યો છે ઘણા ખેડૂત મિત્રોનો હજી પણ પ્રશ્ન છે કે પૈસા આવ્યા છે કે નથી આવ્યા તે કેવી રીતે ચેક કરવું પૈસા અમારા ખાતામાં આવ્યા છે તેનો મેસેજ હજી સુધી આવ્યો નથી ક્યારે મેસેજ આવશે અથવા તો ક્યારે પૈસા આવશે આવા ઘણા બધા પ્રશ્ન હોય મિત્રો આ બધા પ્રશ્નો નિરાકરણ આપણે આ વિડીયો કરીશું તેથી મિત્રો વિડીયો છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો વિડીયો ચાલુ કરતા પહેલા આપણે તો પીએમ કિસાન યોજનાનો નો अब तो जाहिर थयो ते छे तेनो ऑफिशियल वीडियो જોઈ લઈએ મિત્રો વિડિયો જોયા પછી આપના બધા પ્રશ્નોના જવાબ મે વિષુ તેથી મિત્રો વિડિયો માં છેલ્લે સુધી બન્યા રહેવા નમ્ર વિનંતી તો ચાલો મિત્રો સૌપ્રથમ વિડિયો જોઈએ માનની પ્રધાનમંત્રીજી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ કે માધ્યમ સે મે બડે હી આદર ઓર સન્માન કે સાથ માનની પ્રધાનમંત્રીજી સે વિનમ્ર અનુરોધ કરતી હું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ કે 20મી કિષ્ટ કે અંતર્ગત नौ दशमलव सत्तर करोड़ से अधिक किसानों को बीस हजार सौ करोड़ से अधिक की धनराशि बटन दबाकर सीधे उनके खाते में हस्तांतरित करने की कृपा करें बहुत जोरदार तालियों से माननीय प्रधानमंत्री जी के प्रति आभार और कृतज्ञता हमारे किसान भाइयों की तरफ। ये प्रधानमंत्री किसान सम्मान निधि

પરંતુ પ્રશ્ન એ છે કે વીસ મો હપ્તો જમા થયો છે કે નહીં તે કેવી રીતે જાણી શકાય મિત્રો જો પીએમ કિસાન સન્માન નિધિના પૈસા તમારા ખાતામાં આવે છે તો તેનો મેસેજ તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર પણ આવે છે મિત્રો જો કે ઘણી વખત એવું બને છે કે પૈસા ખાતામાં જમા થઈ જાય છે પણ મેસેજ આવતો નથી મિત્રો તેવી જ રીતે ઘણા ખેડૂતો ચિંતામાં હશે કે વીસ માં હપ્તાના પૈસા ખાતામાં આવ્યા છે કે નહીં તે કેવી રીતે જાણી શકાય તો ચાલો મિત્રો આપણે આગળ તેની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ શું છે તે જાણીએ મિત્રો હપ્તો આવ્યો છે કે નહીં તે તપાસવા માટે તમારે કિસાન સત્તાવાર ની મુલાકાત લેવી પડશે ફાર્મર કોર્નર પર પડશે અને સ્થિતિ પર પડશે મિત્રો સ્થિતિ પર ક્લિક કરતાની સાથે જ તમારી સામે એક નવું પેજ ખુલશે આ પેજ પર તમારે આધાર નંબર મોબાઈલ નંબર અથવા બેંક એકાઉન્ટ નંબર દાખલ કરવો પડશે મિત્રો માહિતી ભરતાની સાથે જ તમને હપ્તાની સ્થિતિ દેખાશે મિત્રો જો સ્ટેટ માં લેન્ડ સીડિંગ અને આધાર બેંક સીડિંગ ના વિકલ્પો યસ તરીકે દેખાઈ રહ્યા છે તો સમજો કે પૈસા તમારા આવશે પહેલેથી જ આવી ગયા છે મિત્રો બધા ખાતામાં પૈસા નહીં આવે તરત જ પૈસા મળી શકે છે તો કેટલાકને થોડા સમય પછી તો કેટલાકને બીજા દિવસે મિત્રો જો તમે ખાતરી કરવા માંગતા હોય કે પૈસા આવ્યા છે કે નહીં તો તમે તમારી બેંકમાં જઈને સ્ટેટમેન્ટ ચકાસી શકો છો અને મિત્રો હપ્તો હજી તમારા ખાતામાં આવ્યો નથી તો તમારે ચિંતા કરવાની જરૂર નથી એક થી બે દિવસ રાહત જુઓ અને મિત્રો પછી પણ પૈસા નથી આવતા તો તમે નંબર જે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે ત્યાંથી અમારો સંપર્ક કરી શકો છો પર મેસેજ કરીને મિત્રો આપણે તમને કરી જવાબ આપીશું અને તમારા પ્રશ્ન ને હલ કરવાની કોશિશ કરીશું અને મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયો ને એક લાઇક કરી કોમેન્ટ કરી અને બીજા ખેડૂતો મિત્રો સુધી શેર કરી દેજો મિત્રો જો તમારા ખાતામાં હપ્તો આવી ગયો હશે તો તમે એક સરસ મજાની કમેન્ટ કરી દેજો હવે મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર મિત્રો